વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના સિનિયર સાંસદ એવા રાહુલ ગાંધીએ ગઈકાલે જે ભરી સાંસદમાં જે બફાટ કર્યો હતો, એના વિરોધમાં આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એક રેલી સ્વરૂપે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટી જામનગર કાર્યાલયથી કોંગ્રેસના કાર્યાલય સુધી પહોંચી અને ત્યાં પાર્ટીના તમામ સ્તરના કાર્યકર્તાઓ આજે નારા બોલાવ્યા હતા. કાલે રાહુલ ગાંધીજી જે બોલ્યા હતા કે હિન્દુ ધર્મ હિંસામાં માનનારો વર્ગ છે, જ્યારે આ વસ્તુ આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મ એક એવો ધર્મ છે કે જે હિન્દુ ધર્મ હોય કે સનાતન ધર્મી હોય, તમામ બધાને સાથે લઈને ચાલનારો વર્ગ છે અને વસુધૈવ કુટુંબમની જે ભાવના છે કે તમામ વિશ્વ આપણું એક પરિવાર છે, એ ભાવના સાથે જ્યારે હિન્દુ ધર્મ આગળ વધતો હોય ત્યારે હિન્દુ ધર્મ વિશે જે આ બફાટ કર્યો હતો એ ધરણાના અને રેલીના અને વિરોધના કાર્યક્રમમાં આજે માનનીય મેયર વિનોદભાઈ, માનનીય મહામંત્રી પ્રકાશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ, સૌ કોર્પોરેટર મિત્રો, સંગઠનના હોદ્દેદારો, મોરચાના વિવિધ હોદ્દેદારો અને યુવા મોરચાના અધ્યક્ષ દિલીપસિંહ જાડેજા પણ સૌ કાર્યકર્તાઓ સાથે જોડાણા હતા અને કોંગ્રેસ કાર્યાલયની બારે અમે ધરણા કરી અને રાહુલ ગાંધી હાય હાયના નારા બોલાવ્યા.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.